નમસ્કાર, આપ જોઈ રહ્યા છો khamoshi chitra news. આ ક્ષણના સૌથી મોટા સમાચાર પર એક નજર. દેશ અને રાજ્યમાં શું બની રહ્યું છે તે જાણો માત્ર 2 મિનિટમાં. જુઓ બ્રેકિંગ ન્યૂઝ. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેતા ટપક સિંચાઈ પદ્ધતિ અને સોલાર પંપ માટે નવી સબસિડી યોજનાની જાહેરાત કરી છે. કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ રાજ્યના લાખો સીમાંત અને નાના ખેડૂતોને મળશે. યોજના અંતર્ગત અરજી કરવાની પ્રક્રિયા આવતા અઠવાડિયાથી ઓનલાઈન પોર્ટલ શરૂ થશે. સરકારનો દાવો છે કે આ નવી ટેકનિકના ઉપયોગથી વીજળીની બચત થશે અને ઉત્પાદનમાં પણ વધારો થશે, જેથી ખેડૂતોની આવક બમણી મદદ મળશે. શહેરોમાં વધી રહેલી ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોને નિવારવા માટે પોલીસ કમિશનરે ટ્રાફિક નિયમોમાં અમલ માટે કડક આદેશો જારી કર્યા છે. હવેથી હેલ્મેટ અને સીટ બેલ્ટ વગર વાહન ચલાવનારાઓ સામે આકરો દંડ વસૂલવામાં આવશે અને સીસીટીવી કેમેરા દ્વારા ઈ મેમો મોકલવાની પ્રક્રિયા પણ ઝડપી બનાવવામાં આવશે. ખાસ કરીને રોંગ સાઈડ ડ્રાઇવિંગ અને ઓવર સ્પીડિંગ કરનારાઓનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી થઈ છે. પોલીસે નાગરિકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરી સુરક્ષિત ડ્રાઇવિંગ કરવા અપીલ કરી છે. વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલને કારણે ભારતીય બુલેટિન માર્કેટમાં સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર મોટો ઉછાળો નોંધાયો છે. આજે સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામે 700 રૂપિયા વધીને નવી સપાટીએ પહોંચ્યો છે, જ્યારે ચાંદીમાં પણ કિલો દીઠ 1000 રૂપિયાનો વધારો થયો છે. લગ્નસરાની સિઝન નજીક હોવાથી ભાવ વધારાને કારણે સામાન્ય વર્ગ અને મધ્યમ વર્ગના પરિવારો બજેટ ખોરવાઈ જવાની ચિંતામાં મુકાયા છે. નિષ્ણાતોનું માનવું છે કે આગામી દિવસોમાં પણ ભાવ વધઘટ ચાલુ રહેવાની શક્યતા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષાઓનો સત્તાવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. પરીક્ષાઓ આગામી માર્ચ મહિનાની શરૂઆતમાં યોજાશે. બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓને તણાવ મુક્ત રહીને તૈયારી કરવા માટે ખાસ હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે. આ વર્ષે પરીક્ષા પદ્ધતિમાં કેટલાક સામાન્ય ફેરફારો કરવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થીઓને પેપર લખવામાં સરળતા રહે. શિક્ષણ મંત્રીએ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવતા મહેનત પર ધ્યાન આપવા અનુરોધ કર્યો છે. જાન્યુઆરી મહિનાની શરૂઆત સાથે જ ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાને કારણે દેશભરમાં શીતલહેર ફરી વળી છે. ગુજરાતમાં નલિયા અને કચ્છમાં તાપમાનનો પારો ગગડતા લોકો થથરી ગયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ સુધી રાજ્યના અનેક જિલ્લાઓમાં કોલ્ડ વેવની અસર જોવા મળશે. વહેલી સવારે ગાઢ ધુમ્મસના કારણે હાઈવે પર વાહન ચાલકોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આરોગ્ય વિભાગે ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને ઠંડીથી બચવા માટે ગરમ કપડાં પહેરવા અને સાવચેત રહેવા સૂચના આપી છે.